આપણે કઠોળ અને અનાજનો ઉપયોગ કરીએ ને, હે રોટલી રોટલા ને એવું બધું ખાઈએ છીએ ને, તો પછી આપણને રોટલીમાંથી આપણને બધાને શું મળે તમને ખબર છે? લોહ તત્વ ને એવું બધું મળે. પછી આપણામાં ત્રેવડ અને શક્તિ આવે ને, હે? અને બધા કઠોળ છે ને, ચણા, પછી મગ, તુવેર દાળ, હે, અને આ અડદ ને આ શિંગદાણા ને બધું હોય ને, એમાંથી આપણને શું મળે? પ્રોટીન મળે. શું મળે? આપણે પ્રોટીન મળે ને એટલે આપણે કેવા થઈ જઈએ? ઊંચા ઊંચા ને તંદુરસ્ત બનીએ. કેવા બનીએ? તંદુરસ્ત બનીએ, બરાબર ને? અને આમાં શેનું પ્રમાણ હોય? ચોખાની અંદર સ્ટાર્ચનું પ્રમાણ હોય. શેનું પ્રમાણ હોય? હા, અને સૌથી વધારે વધારે સારા પ્રમાણમાં આપણને બધી વસ્તુ આમાંથી ચોખામાંથી મળી રહે. મળી રહે ને? હે હા. હાલ માનવ ઊભું થઈને મને આવીને કીધું, આમાંથી બાજરો કયો છે? હા, સરસ. એને બાજરો કહેવાય. શું કહેવાય? બાજરામાંથી શું બને? રોટલા બને કે રોટલી? રોટલા. શું બને? હા. હાલ ભવદીપ ઊભો થઈને આવીને મને કીધું, આમાંથી ઘઉં ક્યાં છે? ઘઉં, ઘઉં. ચણા ક્યાં છે? ચણા. હા, ચણા તમે બધા ખાવ ને? ચણામાં આપણને કેટલું સરસ મજાનું, કેવા મજા આવે ચણા ખાવાની. ચણા ખાઈને આપણને શું મળે એમાં? પ્રોટીન્સ મળે. મળે ને પ્રોટીન? હા. હાલો, આમાંથી ઘઉં ક્યાં છે? ઘઉં કયા છે? ધર્મિષ્ઠા બતાય તો મને. હા, ઈ બાજરો છે. ઘઉં ક્યાં છે? હા, એને ઘઉં કહેવાય. ઘઉંમાંથી આપણને શું મળે? લોહ તત્વ ને એવું બધું મળે ને? હે? પછી તલ ક્યાં છે? નિરાલી ઊભી થઈને બતાવ મને, તલ ક્યાં છે? હા, તલ. હા, સરસ. તલ એ આપણને તલમાંથી તે બધું મળે, ફોસ્ફરસ ને એવું બધું મળે. અને આપણા શરીરમાં શું આપે? તાકાત આપે આપણને, બરાબર ને? અને એ ત્રેવડથી આપણે બધા કેવા બની જઈએ? મોટા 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 બની જઈએ ને? અને આપણામાં શક્તિ આવે. શું આવે? શક્તિ આવે. હવે બેસી જા તું. હાલ દર્શન ઊભો થા. મને કહે છે, મગ ક્યાં છે? મગ ક્યાં છે? મગ બતાય તો, ચિંતાડ તો મને આવીને બતાય તો, મગ ક્યાં છે?
આમ ફરી ફરીને
ક્યાં છે મગ? કેવા કલરના હોય? હા, નીચે બેસ. નીચે બેસીને કે તો ક્યાં છે મગ? મગ ક્યાં છે? હા, આને શું કહેવાય? હા, મગ આપણે બધા માંદા પડીએ ત્યારે આપણને ખાવાના કે ને, હે, એમાં બહુ સારી ત્રેવડ આવે. આપણે મગ ખાઈએ ને તેમાં બહુ બધા પ્રમાણ પ્રોટીન્સ હોય. શું હોય? પ્રોટીન્સ હોય.
પરોઠી વાળતા.
હા, તો પછી ઈ પ્રોટીન આપણે ખાઈએ ને તો આપણે મોટા મોટા થઈ જઈએ. કેવા થઈએ? મોટા મોટા થઈ જઈએ. હા, પછી હાલો, તુર દાળ ક્યાં છે? પ્રિન્સી ઊભી થા તો, તુર દાળ ક્યાં છે?
હા, એને શું કહેવાય? તુરદાળ કહેવાય. શું કહેવાય? તુરદાળ. કેવી છે? અડતો અને કેવી લાગે તને? કડક લાગે કે પોચી પોચી? કડક કડક લાગે છે ને? હા, ઈ તુરદાળને આપણે બધા બાફીએ ને, એમાંથી દાળ ભાતમાંથી દાળ બને. પછી લચકો દાળ આપણે બનાવીએ ને સોમવારે, એ પછી દાળ ઢોકળીમાં ના બનાવતી વખતે દાળનો ઉપયોગ કરીએ, બરાબર ને? પછી એમાંથી બધું આપણે શું નાખીએ? બીજા અંદર શાકભાજી એડ કરીએ, એમાંથી કાર્બોદિત હોય, એ બધી કાર્બોદિત, પ્રોટીન્સ અને આપણા શરીરમાં કેવું બધું એ બધી વસ્તુ મળે ને? હે હા. હાલો, હવે ઊભો થઈને આવતો મહેન્દ્ર. ખુશી, ઊભી થઈને આવતો તું. આમાંથી અડદ ક્યાં છે મને કહેતો. હા, અડદની દાળમાંથી આપણને ત્રેવડ અને શક્તિ મળે. મહેન્દ્ર, ચોખા ક્યાં છે? ચોખા આપણે ચોખા કરીએ, ચોખા ક્યાં છે? ક્યાં છે ચોખા? એ તો ઘઉં છે. ચોખા ક્યાં છે? કેવા કલરના હોય ચોખા? સફેદ કલરના હોય. ક્યાં છે ચોખા? હા, એ ચોખા હોય, એમાંથી આપણને બધી વસ્તુ મળે ને? હે, અને પછી આપણે મોટા મોટા થઈ જઈએ. કેવા થઈ જઈએ? મોટા મોટા થઈ જઈએ. બેસી જાઓ, બરાબર? આમાંથી આ બધે આપણે કઠોળ અને અનાજ હોય ને, એમાંથી આપણને ત્રેવડ અને શક્તિ આપે. હું આપે? ત્રેવડ અને શક્તિ આપે, બરાબર? આપણે મોટા બધા મોટા મોટા થવા માટે શું ખાવું પડે? કઠોળ ને અનાજ એવું ખાવું પડે ને? બબલા ને બિસ્કિટ ને એવું ખાવાનું નહીં. કેવો આહાર ખાવાનો? પૌષ્ટિક અને સમતોલ આહાર. કેવો ખાવાનો?